એવરેસ્ટ કંપની તથા મેગી મસાલા ભેળશેડયુક્ત બનાવનાર ચાર આરોપીઓની નાયબ પોલીસ કમિશનર જ્હોન ટુની ટીમે ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો સુરતમાં વારંવાર નકલી ખાદ્ય પદાર્થો પકડાઈ રહ્યા છે ત્યારે સુરત પોલીસ કમિશનર અને ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન અને ઇન્ચાર્જ પોલીસ કમિશનર જોન ટુના માર્ગદર્શન હેઠળ પીઆઈ એસએન દેસાઈના માર્ગદર્શન હેઠળ જોન ટુ અને ઉધના પોલીસની ટીમે સાથે મળી બાતમીના આધારે ઉધના સેવા હોસ્પિટલની ગલીમાં ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર એકવીસના પહેલા માળે દરોડા પડ્યા હતા તે એવરેસ્ટ કંપનીના ચિકન મસાલા તથા મેગી મસાલા ભીડશેડયુક્ત મસાલા બનાવતા ચાર આરોપીઓ વિનોદદાસ રાજેન્દ્રદાસ વિનોદદાસ વિનોદ કેલુ જેઠા મુર્મા અને સુરેન્દ્રકુમાર કાલદાસને ઝડપી પડાતા પોલીસે આરોપીઓ પાસેથી મસાલા પેકિંગ કરવાના મશીન ઇલેક્ટ્રિક વજન કાંટા કમ્પ્રેશન મશીન પેકેજિંગ મશીન એવરેસ્ટ કંપનીના મસાલાના કાર્ટૂન મેગી કંપનીના મસાલાના કાર્ટૂન ખાલી કાર્ટૂન મસાલા મીઠું સહિતની ચોવીસ લાખ ઇક્યોતેર હજારની મત્તા કબ્જે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી છવ્વીસ જુલાઈએ સાંજે સુરત શહેર

અને કુડની ટીમનો સંપર્ક કરે અને આ બાબતે રિપોર્ટ કરવામાં તો સમજ પડી અને સાજના સમયમાં રિપોર્ટ કરવામાં ત્યાં આગળ રીડ બાદ એમાં આવ્યું કે 4 જે એક્યુઝકમ વર્કર છે એ ત્યાં આગળ કામ કરી રહ્યા છે અને આશરે 25 લાખ જેટલો મુદ્દામાલ છે મશીનરી અને ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ એ અમે કબજે લીધેલા છે આજે મુદ્દામાં છે ની અંદર ત્રણ મસાલા પેકિંગ માટેના મશીન છે એક કમ્પ્રેસર છે આ સિવાય લગભગ 7,68,000 એડ્રેસ કંપનીનો મે કંઈક મને ચિકન અને મટન ના ડુપ્લિકેટ મસાલાના પૌચ અને કાર્ટન મળી આવ્યા છે એટલે કે 9,60,000 જેટલો જે છે એ ડુપ્લિકેટ મેગીના મસાલાના પૌચ મળી આવેલા છે વર્કરની પૂછતા જ કરતા ત્યાં આવી કે લોકો દોઢ થી બે મહિના જેટલા સમય પહેલા જે ગોગા બિહાર થી કામ કરવા માટે અહીં આગળ આવેલા છે ત્યાં કે રહે છે અને આ ફેક્ટરીનો જે માલિક છે એ અનિલ ગુમાનસિંહ गोयल જે जोधपुर રાજસ્થાનનો છે અને ફેક્ટરી જે દેખાય છે માટે એ સુનીલ સોની નામનો છોકરો કામ ઉપર રાખે છે તો આ પૈકીના જે સ્થળ પરથી 4 વર્તકમ એક્યુઝને ареસ્ટ કરવામાં આવ્યા છે અને તીવ્ર તાજ બાદ આ સુનીલ સોની છે સુનીલ સોદીને પકડી પાડવામાં આવે છે અને હાલ અનિલ गोयल जी છે એ फरार છે કે કે સર હા જે અત્યારે વર્કર્સ અને સુનિલ સોની ને પૂછતા ચાલુ છે પ્રમાણે આ મસાલા જે છે રો મટીરીયલ એ અનેકલી ઉપરત મેળવ અને બંધ કર દયા કરો પેકિંગ કર્યા બાદ આ મુદ્દામલ જે છે કઈ કઈ જગ્યાએ મોકલવામાં આવતો હતો અને કઈ રીતે મોકલવામાં આવતો તો એ બાબતની વધારે પૂછતા હાલ સુનિલ સોની ને ચાલુ છે અને વધારે માહિતી જે મૂળ માલિક ફેક્ટરી ના છે અને બોયલ અને દર પર બાદ આગળ આપ શું માંગી શકે જે મસાલા છે અને રો મટીરીયલ તરીકે કબ્જે લીધેલો છે એ બાબતે તપાસ કરવામાં આવશે ફૂડ એન્ડ ડ્રગ્સ ને સાથે રાખીને તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ એના રિપોર્ટના આધારે આ કેટલું જોખમી કહી શકાય એ હકીકત આપણી સામે આવશે તો જે ચાર વર્કર પકડાયા છે મે કે એ કહી એ પ્રમાણે કે દોઢ થી બે મહિના પહેલા જ બિહાર બાંડા થી અહીંયા આગળ કામની શોધમાં આવેલા છે એટલે એમની પાસે વધારે કોઈ માહિતી છે નહીં આ બાબતે And. Yep.